નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ રંગીન રાજકોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે અમારા ભત્રીજાના લગ્ન હતા તે અને વરઘોડિયાઓને અમે અમારા સુરાપુરા જ્યાં વંથલી મુકામે બેઠેલા છે ત્યાં અમે દર્શન માટે લઈ જઈ રહ્યા છીએ. હું, દક્ષા, વિભૂતિ તેમજ યુવરાજભાઈ અમે ફોર વ્હીલ લઈ અને તેમના મારા ભત્રીજાના જે મિત્ર છે સાઠ તેને સાથે લઈને અમે અહીં આવ્યા છીએ સુરાપુરા દાદાને ત્યાં, વાઘજી બાપા જ્યાં બિરાજમાન છે. મિત્રો, એક નાની એવી જે કેડી આવે છે તેમાંથી અમારે ફોર વ્હીલ લઈને પસાર થવાનું હોય છે. સામે કોઈ ગાડું કે આવે તો અમારે પણ ઊભું રહી જવું પડે છે અને રસ્તો માંડ માંડ નીકળી શકીએ છીએ ત્યાંથી. સુંદર વાતાવરણ, આજુબાજુમાં બાગો છે જે આંબાના ઝાડ છે, ચીકુના ઝાડ છે. મિત્રો, ગામ તે ગામ, ગામડું તે ગામડું, અને ખૂબ જ મજા આવે છે ગામડામાં રહેવા માટે. ગામડાની વચ્ચે, ખેતરોની વચ્ચે અમારા સુરાપુરા દાદા બિરાજમાન છે. તો મિત્રો, અમે જઈ રહ્યા છીએ સુરાપુરા દાદાને ત્યાં ફોર વ્હીલ લઈને વરઘોડિયાને પગે લગાડવા માટે. અમારા સોલંકી કુળના સુરાપુરા વાઘજી બાપા ત્યાં બિરાજમાન છે. મિત્રો, લગભગ હાઈવેથી એકથી દોઢ કિલોમીટરની અંદર આવેલું છે. આ કહેવાય ને કે જંગલ જેવો વિસ્તાર છે, આપ જોઈ શકો છો. લગ્ન પછી અમારે વરઘોડિયાઓને પગે લગાવવાનું હોય છે માતાજીને ત્યાં અને સુરાપુરા દાદાને ત્યાં. મિત્રો, અમારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને અત્યારે જો આ મંદિર આવી ગયું છે અમારા સુરાપુરા દાદાનું, વાઘજી બાપાનું. ત્યાં ધજા જોઈને જ વહુઓને લાજ કાઢવાનો રિવાજ હોય છે. મિત્રો, અમે આવી ગયા છીએ અંદર મંદિરમાં, સુરાપુરા ધામ, સુરાપુરા દાદાનું. મારી પાછળ જોઈ શકો છો આ બગીચો, આંબાના ઝાડ જ્યાં કેરીઓ પણ આવે છે, વંથલી સોરઠ, અને ચીકુનું પણ ઝાડ, ચીકુના બાગ બગીચા પણ છે. આ અમારી ફોર વ્હીલ પડેલી છે. ત્યાં અમારા હર્ષદભાઈ જે ડ્રાઈવર છે, અમારા જે ભત્રીજો છે ભૂરો, તેમના મિત્ર છે, તે ગાડી ચલાવીને લઈ આવ્યા.
મિત્રો, સુંદર વાતાવરણ છે અહીં, ખૂબ જ મજા આવે છે. મિત્રો, અહીં ગાંઠિયા નાખેલા છે અમે, જે ચકલા બહુ બહુ જ આવે છે અહીંયા ખાવા માટે. આખો જંગલ વિસ્તાર જેમાં કેરીઓના બાગ છે, ચીકુના બાગ છે. આ ચીકુના બાગ છે. મિત્રો, વરઘોડિયાઓને અમે દર્શન કરાવીએ છીએ. દક્ષા અને યુવરાજ અગરબત્તી કરે છે અને વિભાબેન અમારી ત્યાં કચરો સાફ કરે છે. આપ જોઈ શકો છો, કચરો સાફ કરી લીધો છે. ખૂબ જ સરસ. અને આ જંગલ વિસ્તાર. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા.